કાકા.
બોલો.
સો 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 હેડે તમે?
હું ભત્રીજા હવે બેહવા જઉં છું.
હા હા, મારું ઊંઘો તું ખોલો તને તારું વાળું છે તે.
ઊંઘવાનું તો હમણાં તું એટલી કરવા આવ્યું અને હું ગોદરે બેહવા જઉં છું.
હા.
અને આ સુધી કદી પૂછતા ને આજ ચમ પૂછો છો કાકાને કે જો અડે કાકા?
અરે કાકા, તો પૂછ્યું સમ ના પૂછાય?
અમે આજકાલના હમણાંથી આ 2 મહિનાથી તો નોકરી જો છો અને 100,000 લાવો છો અને એમાં તો પાછા પૂછવા માંડ્યા કાકાને. આ આવડા મોટા મોટા કર્યા છે, તાર મા બાપ મેલી મરી જતા ના તો કોઈ નતું, અને અમે તમે પૂછવા માંડ્યા મને કે જો હેડ્યા.
કાકા, તમે ખોલો કે ઊંઘવું છે મારે? પૂછાય તો ખરું, ના પૂછાય કાકા?
આ હોય મોસો રહ્યો ને એ શાંતિથી ઊંઘ, અને હું આવું છું.
હા
અને આ મોબાઈલનું મોબાઈલ લાવ્યો છો, અમે એક પગાર મને આલ્યો છે કાકાને
કાકા, હેર્યો આ માપનો મોબાઈલ આવ્યો છું, સમ ના લાવાય?
તાણ. અને 2000 તો હપ્તો આવે છે, અને પાછા હું થોડા કમાતા હતા એમાં કાકાને પૂછવા માંડે છો હેડ્યા, આ સુધી પૂછતા નતા ને. આ શાંતિથી ઊંઘી કરે, શાંતિથી હું આવું છું.
હા તે હાડો ઊંઘું તાને.
હા રેડ.
અહીં આજ તો ગોજરા બે આવા જવું પડશે. ડોશીને ખાવાનું મોડું બનાવ્યું છે, એક તો મોડું થઈ ગયું. આજ તો હુંસું ભરવા જઈ હતી મજૂરી, ત્યાં મોડું થઈ ગયું. અને આ પેલા બધા આવીને બેસી જાવ, ભૂરો ભાન, ખૂંટો ભાન, અહીંયા મું ભાન, બધા રૂડો બધા. એ ના હોય તો જવું પડશે. અને આ 4-5 ડોહા સીટે બે હવાનું કામમાં આવે છે. નકર અત્યારે આજકાલનો છોકરો તો કોઈ બે હવામાં ચાલ આવતો નહીં, ફોન લાવે આમ ગેમો રમવા. અરે હું ગેમો રમો છો, સોનો મોનો ભણવાનું કરો તો નોકરી બોકરી આવે ને કહું આમ ને આમ ગેમો રમમ તો પતી જ હોય એમ ના એમ. આ વાંચો એમ ના એમ તો ખેંચાઈ ખેંચાઈને બધાની મોટા આયા એમ ના એમ તો. ના હજી લગન તો એક તો ફોન મેળવાનું કરતો નહીં, નવા ફોન લેવાની હાવ પાછો. ના મારે તો બાપા ફોન લેવો. અરે આ ભણવાનું કર કે હું ફોન લેવાનું તારે અત્યારે અત્યારે મોએ હજી ભણવાનું છે કોઈ નહીં, પાછો ફોન લેવાની હતી. હા લાઈન જવા દે જલ્દી મોહેરો ઓટો મારી આવું.
હું તો ગુંડાબા કયો,
બે શાંતિજી
હું તો રોટલા બોટલા ખાધા કે
રોટલા રોટલા ખાઈને આવ્યો ભાઈ ઘેર.
આમ ભૂસા રાખું, આમ ઉતાવળું બોલો કે
રોટલા ખાઈને આવ્યો, ડોશીને કરીએ કરે, રોટલા ખાઈને આવ્યો ઘેરથી હાલ.
એવું?
ઓહો,
તમારે તો એટલે ડોશીને કઢી જબરજસ્ત બનાવી હતી.
તમારે પર ડોશીને એવું રોધ્યું તો આજ
ભાઈ મારે તો કેરીઓની ચટણી બનાવી હતી ડોશીને.
કેરીઓની ચટણી
ઓ એતરમાં શું કહું, અમારે ગોમ વાળા દેખાતા નહીં, શું આજે કોઈ આવ્યું નહીં આજ?
એ આવશે રાગ રાગ.
હા રમુભાઈ,
આ આયા લ્યો, આ બેહો બેહો ભાઈ.
હા ખાઈ પી બે રાખું.
બે
અરે ચાંદના આવીને બેઠા છે ભાઈ.
અહીંયા તમારે તો ડોશી વહેલા વહેલા જોઈ છે, મારે તો મજૂરી જાય છે, મોડા આવે છે એવું કહ્યું ગયો. એટલે ખાવાનું મોડું થાય છે.
ડોશી તમારે મજૂરી જાય છે.
ઓહો મજૂરી તો જવું પડે કે
એટલે મોડા આવી હવે ડોશી તમારે.
મોરા એટલે
અમે ભાઈ પાલી ગયા છે ઘઉં બહુ, એટલે હું અમુક ખાવાનું બની જાય છે.
ના, આમાં તો થોડું કટકું છે ને બીજા મજૂરી જઈને થોડું દોના ભેગા કરવા પડે. હું કરે કયો?
ઓહો,
ના ના ભાઈ, એ કરવું પડે ભાઈ.
અને જો જ્યાં બધા બીજા દેખાતા નહીં ગોમવાળા છે.
ભાઈ આ જો કે ભજન વાગે સીધા ભજનામ તો નહીં ગયા એવું?
આ તો એવું પેલા બુરાભાઈ રૂડોભાઈ બધા દેખાતા નહીં.
અમે એ જ કહેતા, તો તમે આયા છે ના બેહી રહ્યા હતા કયો.
અને હું કહું છું ખબર છે, આ રૂડોભાઈને તો છે ને જે પેલી જમીન વેચી છે ને હમણાં, ખબર તમને?
હા હા, હું વાત કરો છું યાર.
એટલે જમીનના પૈસા આવ્યા છે ને એટલે ગાટા તો ફરવા નીકળ્યા છે મને લાગે છે.
પેલી જમીન વેચી ના
ઓવે, આનું બંગલો બનાવ્યો છે, તમે જોયો છો?
બંગલો
તાન અલ્યા 2 વીઘા જમીન વેચી મરાયનું.
વેચાતી અરે
વેચાય ના એને.
અલ્યા આ તો ખબર નહીં પડે, હાલ પૈસા આવ્યા ને એટલે તો ફરશે ને બધું કરશે.
ઓહો,
પાછું તમે ખબર ને ઘરમાં ખાવા ખોખવા નહીં વધી હોય.
એ પૈસા આયા જેટલા ઘર ઘર બંગલો કર્યો હ.
ઓ તાન આ પેલા કોળો આનો આવ્યો તો પૂછાવજો. અલ્યા સિટીમાં રહેવાના હા છે ને આપણા ગામડામાં આવી રહ્યા હતા
ઓહો,
તાણે
પેલો કોરોના આવ્યો તો રહ્યો,
તાની.
વાત સાચી છે.
સીટીમાં પહેરી ગયો તો
ઓવે, અને પેલો એનો ભત્રીજો આ 2-4 મહિનાથી નોકરી જાય છે ને એમાંય પાછો ફોન લાવે છે તે આખો દાડો જામ લમ લમ કરે છે, એને ખબર નહીં પડતી.
પેલો પથરી એમ પથરી તો પેલો ચો ધન મોકલી જાય
તાને ઓવા એ મો હા તો સારું સારું રાખશે પાછા એનું તો.
એને તે હારું હારું રાખશે હારે.
આ તો પૈસા જેટલા હું લેવા જાને એનું જફામારી કર્યું.
મગજમારી થાય ના પાછી, હારું હારું રાખશે પાછા.
ઓવા આ તો પૈસા અને આપણે તો પૈસા ના હોય એટલે તાર ઘરમાં ઝઘડો થાય.
અને આપણે ઘેર ના લઈ જાય તો કે નેકળ જોય છે
તાની આ તો બે જણ શાંતિથી ખાવું છે, શું કરવું છે ઘરમાં?
ઘરમાં.
અંધારા હમણાં તો રૂપિયા છે, ફરવા દો
તાની અને સોફા બોફા નખાયા પાછા ઘરમાં.
ભાઈ, પૈસા છે, જમીન ના આયા છે હમણાં તો.
મને તો આ જબરજસ્ત બંગલો બનાવ્યો તો હું થઈ નાખલો તો ને તે.
ચોખા પેલા ને લાવ્યો લોબા ઊંઘવાના.
ઓવા એવા જ આવ્યું કે તાના હોય તો પૈસા આવ્યા છે એટલે.
અરે ભાઈ પૈસા આવે એટલે ચોખા લાવ, બધું લાવો ભાઈ.
આ તો દાદાને સારું લાગે, પછી પૈસા પતી જાય એટલે ગમમાં રખાતો થઈ જાય તો.
કુંટાભાઈ વળું જયા
ગોમમાં પછી પેલો ખોખોયા ખોખોયા નહીં ગયો હાલ હવે જાનતો ફરતી.
કાક આમ કાકો ને ભત્રીજો બે છે એટલે ઈવન બે જણા ભાઈ ચાલે.
એ તો હાલ તો જલસા કરું.
તાણે પછી હું કરશી કયો?
પછી તો આમ ભીખ માંગવાના વાળા આવશે, વન પૂછાવજે ગામમાં કોઈ દોણો ખાવા નહીં આલે હોય.
તાણે
તું આજકાલનો છોકરો રહ્યો પાછો. હાલ તો આ જેણો હોય ને તાર તો બધું આપણું હોપડું અને આપણો ના હોય એ ઓના શોખ પૂરા કરીએ. અને પછી મોટો થાય ને અને થોડો કમાતો થાય ને પહેણાઈએ ને આ બધું કરીએ ને એટલે થોડો કમાતો થાય ને એટલે પછી બધી ખબર પડે. અને છે ને આપણને પછી આપણી સેવા પછી એનો પહેરી જોઈએ ને ઘર બનાવી આલે ને બધું કરીએ ને પછી આપણી સેવા ના કરવી. એના કરતી પહેલાંથી અત્યારથી જ ખરા ને ઓને અળિયાએ રાખવો પડે. જેણો હોય ને ત્યાંથી જ ઓની લાઈન આપણો સારી બતાવવી પડે ને સારું ઓનું બુદ્ધિ આલવી પડે. નકર ખરા ને આપણો એ ઓને લાડ લડાઈએ ને તો મેળ આવે નહીં. અને ખરા ને આ આજકાલ આ બે મહિનાથી કમાવા જાય એમાં તો પૂછવા માંડ્યા કાકાનું કે શું હેડે કાકા, આ આવું ને આવું થાય. અને શું કરે અમે શીખબર પેલા આયા કે ના આયા મને એ જવા દેજે.
અલ્યા ભજન જવા વાગે છો, વાગે છો નાચે હું મન થાય છે.
એટલે ભજન હારો ચાલુ છે. ના છે ને એવું મારું થાય છે.
આ પેલા ભૂરોભાઈ ને પેલા રૂડો બેન જતા તો નહીં રહ્યા ને મોય ભજનોમાં?
સીધા જતા રે એવું લાગે છે ભજન
એટલે જાય હોય
તાને આજુ જે આયા 10 વાગવા આયા તો હજી લગન આયા નહીં.
જોમ્યો છે.
ભજન જોવા ભાઈ રસ આવ્યો બે જ હોય.
તાનું
હું થા
હા હો, બેહો બેહો.
આ લ્યો હમ બાતા વેસ આવી ગયા.
બધા ખાઈ ખાઈને આયા કા?
ભરતા હશે આવી ગયા
હો, ખાઈ ખાઈ આયા.
બોલો, બીજી બધી શાંતિ ને?
હો, શાંતિ શાંતિ.
કે
શાંતિ, તમારે શાંતિ જેટલા તમે તો ફરવા મોરા આવો, તમે તો શાંતિથી.
ઓમ તો ગોમ પેલા આઈને બે હતા યાર જોપ.
તાણી હવે શાંતિ થઈ ગઈ એટલે તમે તો શાંતિથી ફરશો, પણ અમે કોઈ મજૂરી કરી કરીને થાકીને આવીએ બેસીએ છીએ અમે તો.
એ ભાઈ, અમે મજૂરી કરે છે, અમારે કોઈ નહીં સરકારી નોકરી. આ તો શું છે, બધા ગામમાં બધા ભેગા થયો, બધા પાણ ઉભો રહેતો ઉભો રહેતો આવું કે
અને
આ બંગલો બંગલો કેવો બનાવે ને હવે તો શાંતિથી જ આવશો કે તાને.
શાંતિ ભાઈ કોમ હોય ને તો મોડું એ થાય, ઓય બેસી જ રહેવાનું છે કે આપણે શું કરવાનું છે બીજું કયો?
અરે તમારા પાસે યાર ઓળખાણ એટલે બધું શાંતિ શાંતિ આપવું છે બધા ઊભો થો ઊભો થો.
જમી હતી હું જમી ભાઈ વેચી મારી, એટલે અમે શાંતિ જ છે કે
તાણી મજૂરી કરવી ના પડે ને વેચી મારીને હવે કે અમે મજૂરી કરીએ છીએ.
તાણ.
જમીન તો ભાઈ અમને ગમે એમ કરીએ, અમારી જમીન હતી
અરે ભલા મોણે જમી યાર, જમી વેચાય
પણ અમે વેચી મારી, અમારે કોઈ કરે એવું નતું તો વેચી મારી.
હું
અલ્યા ભલા મને હું તો હારા જ કહું છું, પણ તમે વળી તાણી
અવળું પડે છે.
હારા માટે કહીએ છીએ એટલે અવળું પડે, ઊંધું પડે આખું.
તાણ
હા, લાગે છે હોને મી જમીન વેચી છે અને મી ઘર બનાવ્યું છે ફર્સ્ટ ક્લાસ, એટલે આ બધાને લાગે છે ગમતું નહીં. આ બેઠા બેઠા મારી જ વાતો કરતા લાગે છે અને મારા ઉપર બધા જ રીસે પડતા લાગે છે. ઓનું મારે કોક તો દવા કરવી પડશે. ઓને હાલ બોલવું નહીં, આ બધા ઠઠ્ઠા મશ્કરીઓ કરે છે મારી, પણ ઓનું કોક તો દવા કરું છું.
સેવા શાંતિથી સોફામાં ઊંઘી રહી છું પાછા.
તાણ
મોડા ઉઠીને મોડા આપણા ઘરે જવાનો ટાઈમ થાય એટલે આવી જવું.
અમે તો સોફામાં ઊંઘીએ અને અમે તો કાલું ના તો ગાડીએ લાવીએ, એ બધું તમારે શું જોવાનું આવે છે?
અલ્યા ભાઈ તમે ફરો ગમે તે, અમારે શું લેવા
ભાઈ ઊંઘો કે તે
લાવો ભાઈ રૂપિયા વાળો ભાઈ લા ગાડીઓ ઊભી કરે બધું કરે ભાઈ.
દેવા?
તાણ
અમે તો તમારા માટે કહીએ છીએ, અમારા માટે નહીં કહેતા ભાઈ.
હજી તો મારો ભત્રીજો બાઈક લાવશે, હવે તમે તો જોયું નહીં થાય હજી તો.
લાવો ભાઈ.
આણ
અલ્યા પેલું બુલેટ લાવી આલો ને ભાઈ, અમારે કેટલા દેખું?
અમારે શું કરવું છે બે જણાને? અમે શાંતિથી ખાવું જ છે કે
ભાઈ, બે જણા છે
શાંતિથી ખાઈ લેવો, ચાલમાં લાઈન ખાવાની રાખવાની ના હોય તો.
એ બીજું બધું તો ઠીક વાત છે. જો એમ ભાઈ અને કુંટાબા, અને તમને તૈણણીએ કહું છું, ખોટી ગોમમાં વાતો નહીં કરવાની. તમને પાલવા તો મને બોલાવવાનો, નકર નહીં બોલાવવાનો.
અલ્યા ભાઈ દાદાગીરી ચોકન કરી છે, અમે એવું થોડી વાત કરવાની
દાદાગીરી કરવાની વાત નહીં,
પૂરા ભાઈ.
છે.
અવળું ચમ લેતો તમે?
આવડું લેવાની વાત નહીં,
આ જોયું
તમે હવે ઠઠ્ઠા બોલવા માંડ્યા, આમ લડાઈ પર આવી જાય સીધા.
તાણ, આ જોયું, આ રૂપિયા આવ્યા, રૂપિયા કૂદે છે.
ઠઠ્ઠામાં વાત નહીં એમ ભાઈ. જો તમારે આ રીતે મારી વાતો નહીં કરવાની, બોકડે બે ગોમ હું ગમે તે જ ના કરું, મારી જમીન મેં વેચી મારી.
અલ્યા ભાઈ અમે તમારી વાતો નતા કરતા, પણ તમે આ એટલા તો વાત ખોલી.
અમે તમારી વાત તો નતા કરતા.
તમે આયા એટલે વાત ખોલી ભાઈ અમાર.
ના, તમે મને લાગે છે મારી જ વાત કોઈ વહેલા આવીને તમે વાતો જ મારી કરતા લાગો છો.
એવી ખોટી ખોટી ગામમાં વાતો ના કરતા કે ભાઈ મારી વાતો કરતા તે બધી.
કુંટાભાઈ આપડે બોલ્યા છીએ એક શબ્દ.
બોલ્યા નહીં ભાઈ, એક શબ્દ રે.
હું શબ્દ તમારે મારું શું નામ લેવાનું આવે છે? હું ગમે તે જ ના કરું, મને બોલાવો તો બોલાવવાનું.
એ તો ભાઈ તમે જોડી બેહતા એટલે તમને પૂછ્યું એના કે અમારે તો હું લ્યા પૂછવું પડે ભાઈ.
પૂછવાની વાત નહીં, એ બધું જમીનનું મમીનું શું ખોલવાનું આવે છે? મારા પૈસા તો મને નહીં જોઈ જતું.
અલ્યા ભાઈ, આ તો સીધે ઝઘડા ઉપર વાત આવે એવી વાત કરી મેં કીધી.
આ માણસની છે રીતે સમજાવો યાર.
સમજાવવાની વાત નહીં, આ તો મને તૈયારીએ કહી દઉં, મારું મગજ ખરાબ છે, આ તો મને કહી દીધું.
અલ્યા કહી દે ને ભાઈ, દાદાગીરી ના કરતો ભાઈ.
ભાઈ જો શાંતિ રહે,
દાદાગીરી ના કરતો લડવું ભાઈ, દાદાગીરી ના કરતો ભાઈ.
એ બે ભાઈ, તું શાંતિથી બે તો ગુંડા મગજ નહીં ખાવાનું.
અરે બેન ભાઈ તું એ
મારી વાતો કા કરો છો? તાણે જમીન વેચી મારી નામ
કોઈ તમારી વાત કરતું નહીં,
તમે કોઈ વાતો કરી નહીં, લડવું છે.
લડવાની વાત નહીં.
એ જોયા બેન ભાઈ, લાલુ લાલુ કરતો.
શાંતિ રાખ ભાઈ. એના વાદે આપણે નહીં વેરાવાનું હોય.
તાણે
આ કે દાદાગીરી કરશો આપણને યાર.
તમે રૂડાભાઈ આવી દાદાગીરી નહીં ચાલે જો તો તમારી.
અમે યાર તમારા હારા માટે કીધું છે, ખોટું કીધું છે યાર.
હારા માટે નહીં, મારી વાત નહીં કરવાની. આ તમારે કીધું નકર એકાદાને પછી મારા ચડાઈ દેવી પડશે.
અલ્યા ભાઈ કોઈ સમજાઈ દો નહીં યાર.
આ તમને કીધું, આ વાત કરી એ કરી.
રૂડાભાઈ જો તમે શાંતિ રાખો, તમે આવી વધારાની વાત
આ તો ત્રણ જણાથી ગોંદા બીજા હોય, તમારે વાત નહીં કરવાની. મેં જમીન વેચી કોણ વેચ્યું,
એટલે જમીનની વાત તો વેચી સાથે વાત તો કરશી, એમાં હું નવાઈ સા શેમ નહીં કરવાની?
પણ મારી વાત નહીં કરવાની. મારા હું આપણું કાઢવાની છે આમાં તાણે.
આબરૂ કાઢવાની એટલે વેચી સાથે વાત તો થવાની યાર.
અલ્યા દાદા કી ના કરે ભાઈ,
ભાઈ નીકળવાનું
પણ
સમજાઈ દે એક
કરો.
મારી જમીન હતી, હું વેચ્યું, તમારે શું મારી વાતો કરવાની આવશે?
વખત કહી દીધું. અલ્યા કોઈ ખાઈ દે નહીં યાર
જો ખૂંટાભાઈ અવળું ના લે હો.
ખૂંટો ભાઈ નહીં યાર, ઉલો ભાઈ ખૂંટો ભાઈ હારા એક લાભો ઊંધા કઈ નાખું.
આ જો ખૂંટા એ ખૂંટાભાઈ ને બરાબર છે,
બોલતા ના,
દાદાગીરી કરશો ભાઈ રૂપિયા
એ ભાઈ,
ખોટી દાદાગીરી નહીં ચાલે એમ.
એટલે
આ તમારા રૂપિયા આયા ને એટલે આજકાલ બધો હમ લડવા ના છે, તમે કહી દીધું હો, નકર જોયા જેવું થઈ જશે.
આ રૂપિયા છે.
લડવાની વાત નહીં. હું તમને તૈણી તૈણાને કહી દઉં છું.
એમ નહીં મારી વાત સાંભળો.
હા બોલો.
રૂપિયા એટલે કૂદવાનું આ સુધી મુઠ્ઠાથી મોશા નથી ઉડતી.
રૂપિયાની
વાત તો બીજી પીવી હોય તો એ અમુક ભાઈ બહાર આવતા હતા.
પણ હું મારી આબરૂ કાઢવાની ગોમો તને હું આવો બોકડે બેહી બેહીને વાતો કરો છો મારી કે ઓમ કર્યું ને ભત્રીજો બે જમીન વેચી મારી, ઓમ કર્યું તેમ કર્યું.
કને કાઢી પણ ભાઈ? એ તો તમારે હારા માટે કહેતા હતા કે
હારા માટે નહીં, અમારે જોમ કરવા અમને ગમે એમ કરીએ. અમે બે જણા અમારે ઘરે ના આવે વેચી મારી, બધું બીજે ના આવી જઈએ.
અરે ભાઈ જાન વેશીમાં
તાણ
જાય ભાઈ, વેસી મારજે જાય ને તને
હું વેચી મારી
ભાઈ તું
કહેવાય ને હારું એ
તાણ
તારા જમીન વેચી દે, તું તારું ઘરે વેચી માર ને તું એ શોખ અડોળા રહેજે જા.
આ સુધી તમારું નામ ના લીધું, પણ આ તો તમે આ એટલે વાત કરી હતી અમે તો.
જા.
મેહોણા ભાઈ વાળા વાળા વાલે અવળું લે છે
આ તમને કીધું ખરા ને, આ સિવાય મારી વાત તમારા બોકડે કરવાની નહીં.
ભાઈ. જો વાત થઈ ગોમ છે રોટલો દર વાત થવા બધું અવળું રૂડા ભાઈ લેતા નહીં હો.
અમે ગમે તે જ ના કરીએ અમારા ભત્રીજો બે. પણ એમ નહીં, તમારે મારું નામ નહીં લેવાનું. આ તમને કીધું બીજા
અત્યારે ના ગમે તો ભાઈ અમારા પાસે બેહવાના તો તમે
અલે એ
આવતો ના ભાઈ અમારે પાંચસો તને કહું.
કહી દીધું.
હું છે, હું છે, હું છે? આ બધું તમે બખાડો કરી રહ્યા છો ચાર જણા તમે. બેજો, બેહો
આ
આ પૈસા કૂદી રહ્યા છે.
બેહો તમે બેજો.
બેજો આ બેજો ના, પણ મારે બેહવું નહીં, બેજો તમે.
શું છે તમે આ બધું?
અરે ભૂરાભાઈ યાર વાતો કરે છે.
અલ્યા આ હોભળો જ ખરા, પણ તમે વાતને શું છે તમે લડો તમે બધા બખાડ?
પૂછોય ને
શું થયું લ્યા ભાઈ, શું થયું તમારે?
અમે મી જમીન વેચી એમાં આખા ગામમાં ઓની શું વાતો કરવાની આવે તો ઓનું શું કુવા છે?
હા અલ્યા ભાઈ, જમીન વેચી તો ગામમાં હોય તો ખબર તો આજ નહીં તો કાલ પડવાની જ છે.
અને ઓવન શું વાતો કરવાની આવે છે એમ કેવું છે મારી?
કને વાતો કરી લે તમે?
ભાઈ, આ કોઈ તો ભાઈ રૂબરૂ એમના જ વાત કરી છે અમે.
અલ્યા આમ તમે રોજ પહાણ ભેગું બેહતા હોય તો વાત કરી હોય તાણ.
આ પૂછો ખૂંટા પાન
પણ ઓનું જોયું નહીં જતું બધાનું.
અલ્યા ભાઈ એવું ના હોય, એમ રોજ આપણે રોજ ભેગા થઈને હોય બેહીએ છીએ ગોમના ગોદરા, તો એકબીજાને સુખ દુઃખની વાતો તો આપણે કરવી પડે. એમાં શું ખોટું કીધું છે તમને?
અને
અલે મુએ કાલ આવ્યો તો મુએ તમને નતો કહેતો, તમને નતો કહેતો ગોધીભાઈ, તમને હું નતું કીધું એ કાલે કે જમીન વેચી હોય ખોટું કર્યું છે.
કીધું છે એટલે તો કહું છું, અમે તો વાતો કરતા હતા.
કહેવા ના નહીં પુરાભાઈ મારી, પણ આ ખોટી ખોટી વાતો કરી ના ચાલે કે.
ખોટી ખોટી કોઈને વાતો કરી નહીં હોય, બેઠા હોય તે આ ત્રણ જણા આયા હતા પેલા, હું એ હાલ આવ્યો તમે શાન ના આયા છો?
હું એ હમણાં જ આવ્યો
તો પછી બેઠા હોય તો વાતો કરતા. હવે જમીન તો તમે વેચી મારી બરોબર, હવે જમીન વેચી એટલે આમાં બેઠા હોય તે વાત નીકળે તો વાતે વાતે વાત કરતા હોય, એમાં કીધું એમાં શું થઈ ગયું?
વેચી મારી. પણ
એમાં શું આટલું બધું તમારે લડવાનું આવે છે?
અલ્યા ભૂરાભાઈ,
અને આ શું પારકા હતા, રોજ ભેગું બેહવા એક થાળીમાં ખાવા વાળા છીએ આપણે, અને આ લડો તમને ગામમાં કોઈક જોવા તો કે જો આ ડોહા બધા ભેગા થઈને રોજ બેહતા ને તે લડ્યા, આબરૂ કોની જાય?
ભાઈ. ભૂરાભાઈ અમારે ત્યાં
ખાવા પીવાની વાતો ચાલતી હતી, હું કેવું
તાણ અને ભજનમ કીધું જવાનો તો ભજન છો વાગે કીધું ભજનમ જી, આખો મૂડ મરી ગયો અમારો તો
આ તો આ રહ્યા એટલે વાત કરી હતી અમે તો.
અને ભાઈ જો જમીન તો તમે આપણે રોજ હોય બેહીએ છીએ તો તમારે વાતચીત તો કરવી હોય કે ભાઈ મારે જમીન આ રીતનું છે તો એનો કોઈક આપણે રસ્તો લ્યો કરો જ. પણ આ તમે જમીન તમે કોઈને પૂછ્યું આચ્યું નહીં, તમે ડાયરેક્ટ એકલો વેચી મારી. અમારે કેવું એ છે તો તમારે પૂછવું તો હતું કે અત્યારે જમીન વેચી આમ અત્યારે લેવા જજો, તમને મળે છે જમીન છે સાહળો એક સાયડો લેવા જો મળે છે
વાત તો સાચી છે પુરાબા,
તો પછી તાણે. અને અત્યારે એમાં જમીન વેચી મારી, કાલ ઉઠીને અમારો છોકરો હું રળી ખાવે
અલ્યા પોસમાં ભાગ આવવું પડશે, હજી ખબર નહીં હોય.
તાણે. આ પેલા ધનાભાઈ જોઈ આવો તમે, એ જમીન વેચી હતી ને તે તારે ઈવોની જમીનમાં ઈવોને ઈકણ ચોકી રહેવું પડે છે રાત દાડો
વાત સાચી છે પુરાબા.
એટલે ગોલા પણ કરીશું પૂછાવજે.
તાણે. અને 5000માં ચોકી આખી રાત દાડો કૂટવાય છે, નીકણ ટિફિન મંગાવીને ખોય છે. તો તમને એટલી બુદ્ધિ પોકતી નહીં કે જમીન આપણે વેચાય કે ના વેચાય? તો કીતો ખરા કે ભાઈ છે આ તો કોઈ બીજા છે
પણ હું આવું ભૂલમાં અમે વેચી મારી, શું કરો પુરાબા, માં આલી દીધી એમ.
તો બસ તાણ
મારા પાસે પૈસા હતા તે મેં કીધું બધા રીસે પડે છે મારા ઉપર એટલે કીધું.
કોઈ રીશે ના બળે, રાત દાડો ભેગું બેસતા હોય તો કીતો ખરા જ કે તને બીજો શું તમને કેવા આવે તાણ.
ભાઈ. અમારે તો નહીં તમારે રૂપિયા લેવા યાર.
અમારે તો તમારે
અને ઉપરથી લડવા ઉપર આવી જશો બધા, ખબર પડે છે તમને?
તાણ
ખબર નહીં પડતી
ભાઈ,
અમારે તો તમારા ઢોલો લેવો છે.
તાણ
પણ ભાઈ એ અમે કીધું ને એટલે અમારા ઉપર સીધા બે ચડી બે હઈશી, એવું થોડું ચાલે.
આ લડવાની વાતો કરવા માંડ્યા યાર.
તાણ. આવું લડવા બળવા ના હોય.
અમારે તો કુંટાભાઈ નું મગજ ઠેકોણો નહીં પાડ્યું.
અમે ગેળા ત્યાં થોડી બુદ્ધિ લાવો અને આવી રીતે લડી મરજો, કાલ ઉઠીને અમે લાકડો ભેળા થયો એટલી ઉંમર થઈ
તાણ
તો મારે રે પણ છેલ્લે ખોટું મગજ છે.
જશે તમારી, અને વસ્તી વાતો કરશે ગોમમાં.
અલ્યા તમારે ખોટું હોય તો હોકડ્યું.
તમારે ખોટું મગજ આખી જિંદગી ખોટું ખોટું તમે કાઢી છે.
નહીં માણસ ભાઈ બોલ્યો તો શાંતિ હતો, સારું છે કે.
તાણ થોડો મગજ ઠંડો રાખો અમે, અને આવું બધું ના રાખવાનું.
અમે જે થઈ ગયું થઈ ગયું ભૂરાભાઈ.
કીધા જેવું હોય તો ભાઈ બે પાંચ માણસની વાત આપો હોભળવી પડે.
અમુક ભૂરાભાઈ જે થઈ ગયું થઈ ગયું.
તાણ
અમુક પૈસા નશામાં હું એ જે તે બોલી ગયો. અને અમુક છે મારે પેલો હું છે ભત્રીજો પહેલા નોકરી ના કરતો કે મેં વેચી મારી ના સમજણમાં યાર.
તાણ હા રેડો અને હોભળો, એ જમીન તો હોભળો. હવે નોકરી તો ભાઈ કરે કે ના કરે, આ પેલો કોરોના આવ્યો તો તમે જોયા હતા બધા નોકરીઓ વાળા બધા ઘેર આવીને બેઠા હતા, ખબર નહીં?
તાણ
એ હેતર ની જમીન હતી તે મોય રવાન થયું તું.
બધા
ઘેરાય તમે રહી શકતા હતા, ગામમાં તમે રહી શકતા હતા? ચમ બધા વગડવામાં ખાટલા લઈ લઈને જતા રહ્યા હતા?
અને અત્યારે
પાછી મજૂરી કરીને પૂરા બનાવો તો અમે જમીન લઈને આવું ગમે તે કરીને.
હોભળો, અમે હોભળો, એ જમીન તો જઈ, પણ ના હોય તમે પૈસા પડ્યા હોય ને તો જો બીજી થોડી ઘણી જમીન રાખો તો એ કોમમાં આવશે.
અમુક ના અમે એવું જ કરવું પડશે, કારણ કે થોડા બધા વાપરી નહીં નાખ્યા, ખાલી ઘરમાં થોડા વાપર્યા છે.
અને હા, એ ઘરે આપણે જોવો ભાઈ, બધું જોવો, ઘરે આપણે રવા જોવો, પણ અમે જે પૈસા હોય ને એની થોડી ઘણી જમીન આપણે થોડી લોબણ આઘી મળે તો આઘી, આગાવામી મળે તો આગાવામી લઈ લ્યો.
જમીન લઈ લઈએ. અને હું છે અમારો ભત્રીજો આમ તો નોકરી જતો થયો છે, એટલે એને સારું સમજાવું ઘેર બેસીને અમુક આપણે થઈ ગયું છે મારાથી ભૂલ. આમ ભત્રીજા જો આપણે અમુક મજૂરી કરવી પડશે, ના હોય તો હું એ પાછો મજૂરી વળી જાઉં અને પાછી ના હોય તો હતી એટલી એટલી જમીન અમે લઈ લઈએ.
જમીન તમે લઈ લ્યો. શું કે ગોતીભાઈ,
અને એને તમારા ભત્રીજાને સમજાવજો, મોઘા મોઘા ફોન ના લઈ આવતા ને જામો રમે મૂંઝો નહીં આવતો, મજૂરી બગજૂરી છોક લગાવો ના હોય તો.
નહીં એને અમુક રસ્તા
મજૂરી તો જાય છે, જાય છે મજૂરી તો વળ્યો છે.
પણ 6,000 પગાર લાવે, મોઘા 20-20 હજારના તો ફોન લાવે છે.
વાળો
એ તો ભાઈ અત્યારના છોકરાને તો કોઈ કીધા જેવું જ નહીં, પણ થોડું અળિયાવાનો આવા આપણો મોઘા પર ના જોવું
એ તો સમજાવવા પડે, 20,000ના ફોન થોડા લાવવાના હોય.
અમુક વધુ ને પૂરા ભાઈ અમુક કરો ને હું અમુક કાલથી કરો ને એ થોડા જો અમુક બે
તમે. અને એમ ભાઈ પેલું તમારે જમીનના એ દલાલો ને બલાલો કરો છો કે તે મોય શોખ હારી હોય ને આગા બાજુ તો થોડી કરી આલો.
તો મને કહેજો.
ભૂરાભાઈ પૈસા આવ્યા હતા ને,
તમે પણ કોઈનું વાત જ કરતા નહીં. તમે કોઈકનું વાત કરો, બે માણસો વાત કરો તો ખબર.
આ ભૂરાભાઈ પૈસા આવ્યા હતા પાછી મારા પૈસા આવ્યા હતા બાકી અંતિકા ગાડી લાવી છે.
આપણે રોજ હોય બેસીએ છીએ, નહીં બેતા? એ તો બધું પછી લાવશું, પૈસા આવે તો બધું થ, પણ હાલ જમીન થોડી જોવો આપડે. શું જઈને ઊભું રહેવાનું સવાર પડે તાણ.
એ એમ કહેતા હતા કે
આ
અને
મારા અંતિકા
5 મિનિટમાં
લે હળો, અમે
ગાડી લાવવી છે.
રમણ ભમણ કરી નાખ્યું.
હબળો, એ તો બધું આપડે ભાઈઓમાં ભાઈબંધોમાં તો બધું રવાનું, એ બધું મન ઉપર ના લેવાનું.
અને ગામમાં કોક
તો બદનામ જવું હોય તડો.
લે હળો, આપણને ભજન મન આવે તો
કહે તો શાંતિથી વાત સાંભળજો પેલા, આવા કોકના હમું ઉતરી ના પડતા.
હા હેડો ભજનમ જઈએ પૂરા.
એ હળો ભજન જી હળો ને તો બધું થઈ જાય. ભાઈ તો લડશી ને ભેગા થાય બધું.